જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, ગુડ મોર્નિંગ બધાને.
જય સ્વામિનારાયણ, ગુડ મોર્નિંગ.
તો આજે
સનરાઈઝ જોવા માટે કાલે અમે આવ્યા હતા.
સનરાઈઝ જોવા માટે બધા રેડી રેડી થયા છીએ. ગઈકાલે આ લોકો ગયા હતા કે જો બહુ મજા આવી. ચાલો કીધું આજે જાય બધા. છોકરીઓ બધી છે, ટીકુ છે, આશાબેન છે ને આપણે બે જ.
બસનો બસનો અવાજ કેટલો ફાઇન આવે, દરિયાનો અવાજ સરસ આવવા માંડ્યો છે. જોઈએ, કાલે તો સરસ હતું બધું, જે કે સ્કાયની જે લાલીમાં અરુણોદય.
હમ
આજે થોડોક લાઇટમાં છે એટલે સૂરજદાદા દર્શન દે કે ન દે આપણને, મજા આવશે. કે દરિયા કિનારે આવ્યા છે ને પાછા સવાર સવારમાં દરિયો એકદમ શાંત હોય છે.
હમ હમ મોજાનો અવાજ નથી આવતો.
આવે થોડોક ઓછો આવે છે, સવાર સવારમાં એકદમ શાંત હોય છે.
આપણે બ્રહ્મ મુહૂર્તમાં છીએ.
બ્રહ્મ મુહૂર્ત છે? કેટલા વાગ્યા સુધી બ્રહ્મ મુહૂર્ત હોય છે આશાબેન?
સૂર્ય આવે ત્યાં સુધી. સૂર્ય ઉગવાનો હોય એના દોઢ કલાક પહેલા. એટલે આપણે આ તો બ્રહ્મ મુહૂર્ત જ કહેવાય ને.
તો પણ તો પછી બ્રહ્મ મુહૂર્ત નો કહેવાય ને આને.
સૂર્ય ઉગે, હવે ઉગશે. લાઈક 7:28 નો છે, તો એની પહેલાનો દોઢ કલાક એ તો.
હું તો રાતના 3:30 થી સમથિંગ એ બ્રહ્મ મુહૂર્ત સમજુ છું.
હું 3 થી 5 જ સમજુ.
ના ના ના, 3 થી 5 એટલે દરેક જગ્યાએ દરેક દિવસે અલગ અલગ હોય. સૂર્યના ઉગવાના દોઢ કલાક પહેલાનો સમય.
ઓકે, મારું તો એવું હતું કે જે 3:30 થી 5:30 નો કેવો ટાઈમ હોય ને એ બ્રહ્મ મુહૂર્ત હોય એમ.
આ થોડો નજીક જતો રહ્યો છે.
ક્યાં સવાર સવારમાં દરિયાના મોજા ને
મારા મગજમાં તો એવું જ હતું કે 3 થી 5 કે 5:30.
બ્રહ્મ મુહૂર્ત નું ને સેમ મને એવું હતું.
આપણે પેલું જ જોવાનું કે ક્યારે સૂર્ય ઉગે છે.
આયો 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 આયો.
એ બોલો ફોટા લે. ચાલ, એટલો હાથ હાથ છે. દીકુ વસૂલ કર કે જાય. મેં કીધું નીકળશે તો ત્યારે તો થઈ જશે.
ઓ આજ જો
તો
વરસાદ સારો.
આ છોકરી ઉઠી અને તો પણ મિસ કર્યું. લાવ તો હું રેકોર્ડ તો બહુ ફાસ્ટ જાય છે.
આ તો હમણાં જ.
એમ જ હોય, હાથમાં તો એવું હોય અને જાય ને જયારે ત્યાંથી જાય ને ત્યારે.
10 વાગ્યા પણ બધા કેટલા મસ્ત સૂતા છે. આને હોલિડે કહેવાય પંક્તિ. અહીંયા એવું જ લાગે છે. હબીબી.
હબીબી.
હબીબી, હબીબી, હબીબી.
ઓ, પછી બાંધવાનું છે. ઓ, મને કીધું એમ કે બ્રેસલેટ જેવું છે. હબીબી, હબીબી, હબીબી.
حبيبي حبيبي نور العين.
નાઈસ લાગે છે.
બે વખત હબીબી કહેવાનું મેં.
والله السلطان سليمان.
સુલેમાન, સુલતાન, સુલતાન સુલેમાન.
સુલેમાન, સુલતાન સુલેમાન. હા, ચલો, હબીબી રેડી થાય છે. વિજયભાઈ, તમારી હબીબી છે.
મેલ્ટન રોડના હબીબી છે અમારા. મેલ્ટન રોડના હબીબી છે અમારા.
હાલ આપણે અસ્મિતા એક રીલ બનાવી લઈએ.
ઓલા ક્યુ વાળા
હા,
એ બાંધે ત્યાં સુધીમાં લે.
આ તો ઓલરેડી એક છે જ હબીબી, પણ હવે મેચિંગમાં લાવવા માટે એને કરીએ અમે.
Just one. Give one.
Only one જ છે તો મારે નથી પિંક.
તું કરાવી ને તું પણ.
મારું તો ઓલરેડી છે.
પણ થોડી વાર પછી કરાવો ને અમે.
તમારી એમના 25th ક્યારે આવશે? કયા યરમાં આવશે તમારી? નેક્સ્ટ યર. એના માટેની તૈયારી છે. પ્રી વેડિંગ કઈ ને એના જેવું.
બસ બસ, હવે આ બાજુ ફરી જાઓ, આ બાજુ. હા, અને આમ જો, એક મિનિટ, એક મિનિટ.
હમ હમ
આ એકદમ આવી અને હાવ જોડે જોડે આવી જવાનું.
આ ફોટોગ્રાફર પણ તમારે શું કહેવાય કે ક્યાંથી મંગાવ્યા તમે?
હાથ પકડો, હાથ પકડો.
સુરતના છે, સ્પેશિયલ આયા છે સુરતથી.
સુરતથી સ્પેશિયલ આવ્યા છે એમાં. તો જો ના પડે, તમે વિશ્વાસ રાખો વિજયભાઈ પર.
ગોળ ફરવાનું, ગોળ ફરવાનું.
હું વાત છે, અમારા ટૂરનું આ વખતનું રોમેન્ટિક કપલ છે ભૈયા.
એને આખા ચેન્જ કરી નાખે, આખા રોમેન્ટિક કરી નાખે, કમ્પ્લીટલી રોમેન્ટિક. એટલા ચેન્જ કરી નાખે, વાત જવા દો તમે. એટલું તો રહેવાનું ભાઈ.
એવું તો હોવું જ જોઈએ.
તો કેમેરાની આમ તો કોઈ નહીં જવાનું વિજયભાઈ, કેમેરામાં ક્યારે ના ક્યારે નહીં, ક્યારે નોર્મલ જ બનવું છે પ્રોપર.
હા,
મજા પડી જાય. નાટક ને તો એવા ને પણ.
સરસ છે, લાગે છે, લાગે છે.
હા,
આપણે
એ મારા છે ને એ દિલીપ કુમાર નો અવોર્ડ છે. એ રમણી જોજો પાછળ.
રમણીય, હા, રમણીય.
હિમાંશુ, હવે રોતા નહીં, તમારી હબીબી રેડી થાય જ છે તમારા જ મેચિંગમાં. એમ અમારે એક બિચારો હું કંઈક રોતો હતો હિમાંશુ, પછી કીધું કઈ નહીં નહીં, ચલો ચલો. પણ આની સ્ટાઇલ બહુ જોરદાર છે બનાવ કરવાની.
મસ્ત બને છે, ટેકનિક છે.
ટેકનિક છે, સરસ. ચલો,
હબીબુ.
કઈ નહીં, આ ડાયરેક્ટર આવી ગયા છે પાછા ત્રીજા કપલ માટે હવે.
હા, હવે સ્ટાર્ટ કરો.
વાતો કરવાની છે. હાથ પકડો, હાથ પકડો.
એટલું સરસ પાણી છે ને, તમને જોઈને હું આજે એટલી ખુશ થઈ ગઈ, જવા દો વાત.
આજે લાસ્ટ ડે છે ને તમે લોકો આયા.
હા, આ લોકો તો એટલા શરમાઈ ગયા. કાં ઠંડુ લાગે છે ને થોડું? ચલ જે વહી જા અંદર એક વખત. સ્વામિનારાયણ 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 કરતા વહી જતા આવી જશે. ઠંડુ કેવું છે પાણી? ઠંડુ કેવું છે? ઠંડુ બહુ ઠંડુ લાગે છે. એ મારે વાંચવાની થોડી ઇમરજન્સી થઈ ગઈ, ઠંડી લાગી ગઈ.
I know, I know. My children, I didn't let them go in.
હા હા હા
They did one day, they went in and that's it. They were like,
Thank God કે ડોક્ટર ને બધા અહીંયા હતા એટલે.
Yeah, one પહેલા went today just.
हाँ
That's why I ask
First time, yeah.
नहीं बहुत ठंडा है.
about the sea, 'cause you know the
Yeah, it's very cold.
Yeah.
change between hot and
hmm hmm hmm
Yeah. That's all it is. That's it. So we need to bring
નહીં, મેરી એક બેટી અંદર ગઈ.
અસ્મિતા,
ત્રણ જેન્ટ્સ થઈને તેડી લો ને.
હા, હું એવું જ કરું.
તેડી લઈએ તો.
Yeah, we'll clean them. Don't worry.
حاب نسألها هاي طبيبة دي. You want to call the ambulance?
Yeah, please, please. Yeah.
Yeah, that's the father.
hmm
I'm not.
Yeah, please call doctor if possible.
Hmm hmm hmm.
Yeah.
Yeah, please.
Ask them.
Yeah.
I.
મારે વાંચાને થોડીક ઠંડી લાગી ગઈ હતી, પણ હવે બરાબર થઈ ગયું છે. આમ તો બધા શું કહેવાય કે સેવામાં લાગી ગયા છે. હમ હમ. આ ડોક્ટર આવી ગયા?
ના ના.
મને એવું થયું કે ડોક્ટર
ઓકે છે.
ઊભું થવું છે.
હવે ઓકે થઈ ગઈ, જાતે ઊભી થઈ એટલે થઈ ગઈ છે.
અને એને હા, હવે થઈ ગયું. ઓકે, આ થોડુંક બેક કરી દો. ઓકે,
ટેકો દે પેલા, આગળ આગળ આગળ.
આ ડોક્ટરની એન્ટ્રી થઈ ગઈ છે. છોકરાઓને પિઝા મળી જાય એટલે ચાલે, કેમ?
છોકરાઓને ભાઈ.
હમ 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 તમે આજે પિઝા જ ખાધા? ઓકે, નૂડલ્સ બનાવીને લાવે છે. કેમ તમારે અહીંયા એ જ છે? હું સેમ.
હા, લઈ લો લેવા હોય.
Thank you, thank you, brother.
Okay,
માટે મેં કીધું.
એક પ્લેટ એના માટે ઠીક કરી છે.
મારી માટે
તમને શું આ શું મળી ગયું? તમને પનીરની છે કઈ?
આ ઓલું ફ્રેશ બેક બન હતું અને એમાં સ્પિનેચ હતી, મેશ પોટેટો.
હા હા, બરાબર.
મારું કામ થઈ ગયું.
ઓકે,
અને આ સૂપ છે, વેજીટેબલ ક્રીમ કે એવું ક્યાંક છે.
Okay, vegetable cream. Noodles બનાવે મેં તો ઓરેન્જ અને સલાડ ફોર મી.
હમ.
તારા ડેડી તારી કેટલી સેવા કરે છે. મમ્મા તને તો જોયા જ મેં કરતા, તને ખવડાવે છે. નાની હતી ત્યારે તને નહીં ખવડાવ્યું હોય એટલું બધું.
આવડે તો
એટલે અત્યારે ખવડાવવાનું વારો આવે છે ને.
હા. હમ. થોડી વાર તો હાથી ટેન્શનમાં આવી ગયા હતા.
ટેન્શન. અરે હું આવીને મેં કીધું એકદમ જ આટલા બધા અહીંયા ભેગા થઈ ગયા. અરે
એ જો એક આંખ ના ખોલી હોત ને તો તને હોસ્પિટલ જ લઈ ગયા,
શું?
હોસ્પિટલ જ લઈ ગયા, કારણ કે પેલા લોકો એ માટે જ આવ્યા હતા. પણ એ ઊભી થઈ ગઈ ને
આંખ ના ખોલી હોત ને તો, હા,
હા, તો લઈ જાત, પણ મને બરાબર હતી ને આમ તો, પણ ના કીધું પેલી.
તો લઈ ગયા.
પણ આપણાથી બેટા હેન્ડલ ના થાય ને ઠંડુ, તો આપણે નહીં જવાનું.
બિલ્ડિંગ ગાડી આવી ગઈ, સન જતો રહ્યો. ત્યાં હું ચેક કરી આવી, ત્યાં મજા આવે છે, ઠંડી નથી લાગતી. તો ચલો એ બાજુ ચેન્જ કરીએ આપણે. ચેર નથી લઈ જવી, એવું છે ગાદી લઈ લો.
ખાલી ગાદી લઈને બેસીએ.
હા, એવું કરીએ. હા,
લઈ જાવ દે ગાદી, બધા હકેલવા માંડ્યા છે.
કેમ હકેલે જ ને, હવે પાણી નજીક નજીક આવતું જાય છે, કેટલું નજીક આવી ગયું. એમ જ બેસે તો મજા આવે એવું છે, માટી ખરી જશે.
નહીં નહીં,
અહીં તડકો સરસ છે, અહીં રહીને કલાક જેવું ત્યાં સુધી રહીએ અહીંયા.
તડકો સુરત દાદા હાથમાં એટલે વયા જાય
પછી જતા રહીએ. કઈ રાજવાણી ખુલે એમ છે કઈ કે ઇન્સિડન્સમાં હોય તો જ ખુલે રાજવાણી એમ?
છે ને. કંઈક ઇન્સિડન્સ બન્યો તો યાદ આવે.
કઈ નહીં. આ નાઈ છે, આની પેલા વાચારી છે, શું કહેવાય, હાઇપોથર્મિયા.
હાઇપોથર્મિયા.
હાઇપોથર્મિયા ના થઈ જાય તો સારું. થોડી વાર વાચાએ ટેન્શનમાં લઈ દીધા કેમ?
એટલે મતલબ કે હોલિડેમાં હંમેશા 2 થી 3 ફેમિલી હોવું જોઈએ,
ના હોવું જોઈએ ને, એકલા હોય ને તો પેનિક થઈ જાય ને.
તો પેનિક થઈ જાય.
ખબર હોય તો શું કરવું તો પણ ના ખબર હોય, ખબર પડે કે હવે આ લોકો આના પછી આ સ્ટેપ લઈએ.
હવે હાલ કે એ લોકો ચાર જ આવ્યા હોય તો વાચા પાસે કોણ રે, અંદર ઘરમાં કપડાં લેવા કોણ જાય, ડૉક્ટરને બોલાવવા કોણ જાય,
થોડુંક ડિફિકલ્ટ રહે.
ડિફિકલ્ટ થઈ જાય.
ઇમરજન્સી થઈ હોય ને ત્યારે સિચ્યુએશન હેન્ડલ કરવી.
એટલે બેટર છે 2-3 ફેમિલી હોય ને તો ઇઝી પડે.
બે ત્રણ ફેમિલી હોય તો આપણને બી મજા આવે, છોકરાને બી મજા આવે, ને જો આવી કંઈ ઇમરજન્સી થઈ હોય તો સારું પડે એમ.
ના છોકરાની કંપની રે, આવું કંઈ ઇન્સિડન્ટ બન્યો હોય તો સારું પડે.
હા હા
જો અત્યારે બેઠા હતા તો હિમાંશુ ફોન મચાતા મચાતા એને ઓલું બુક કરી દીધું Return transport.
હા, શું? હા, થઈ ગયું રિટર્નનું બી? ઓકે, સરસ. કાલ કેટલા વાગ્યાનો ટાઈમ છે આપણો રિટર્ન? 3, 4. ઓકે
4 વાગે જાઉં, 5 વાગે પહોંચું, 6 5 એટલે 6 7 ને 8, 8 વાગ્યાની ફ્લાઇટ છે.
ઓકે, ના તો બરાબર છે. પણ 12 વાગે આપણે રૂમ તો ખાલી કરી દેવું પડશે ને?
હા, 12 વાગે 3-4 કલાક બાર નીચે રિસેપ્શનમાં ગપ્પા મારશું.
ચેકઆઉટ. ના ના, એ તો બેસી જ રહીશું આપણે તો. 3-4 કલાકમાં અડધો દિવસ નીકળી જાય. રૂમમાં તો ખાલી આપણે સુવા જ જતા હોઈએ છીએ.
આપણે નીચે રિસેપ્શન
હા, દૂર દૂર તડકો છે, પણ આપણે જે બેઠા હતા ત્યાંથી સુરજદાદા જતા રહ્યા હવે. એટલે સુરજદાદા તો છે, પણ તડકો આવતો બંધ થઈ ગયો.
તો દી હાથમાં ગયા ને એટલે 5 5:40 લગભગ
હા, હમણાં સનસેટ થશે. સનસેટ પણ અહીંયાથી નહીં દેખાય, આ લોકોના રૂમમાંથી દેખાય. ચારમી લોકોના રૂમમાંથી, ચારમી લોકોના રૂમમાંથી મસ્ત દેખાય.
આપણા રૂમમાંથી થઈ જાય
તો ચલો જઈએ હવે. એ ગાદી લઈ લેજો, એટલે એ લોકોને લેવા આવી નહીં અહીંયા.
ને
હમ
ચલો, સનસેટ થઈ ગયો છે. Now time to go home. એટલે આજે હવે હોટેલમાં જઈએ છે અત્યારે. કાલે ચેકઆઉટ છે, સાંજની ફ્લાઇટ છે. એટલે ફટાફટ ગયો.
એક વીક તો આમ ક્યાં ગયું ખબર જ ના પડી.
પણ આજે મસ્ત વેધર હતું. +20માંથી કાલે રાતે સીધા માઇનસ સ્નો હશે.
માઇનસ.
આજે સ્નોના લીધે એરપોર્ટ બંધ છે બધા, એવું ન્યૂઝમાં હતું. હોપફુલી કાલે બધા એરપોર્ટ ચાલુ થઈ જાય તો ફ્લાઇટ લેટ કે એવું કંઈ ના થાય, કેન્સલ કે એવું કંઈ.
ટાઈમે ઘરે પહોંચી જાય કે
ટાઈમે ઘરે પહોંચી જાય.
મજા આવી. આજનો દિવસ બહુ સરસ રહ્યા. તો બધા દિવસ સારા જ રહ્યા. આજે ઘરે હતા, બીચ પર બધું બહુ એન્જોય કર્યું. બેટર. સારું, ચલો.
ઓકે.
કેપેચિનો હું પીધી કેમ આ વખતે? અને સારી બનાવે છે.
બહુ સારી હતી.
કોફી પીને પછી રૂમ પર જઈએ.
ક્યાં જઈએ?
શું કેવું?
તમે રાહ જોતા હતા, તમે મસ્ત તૈયાર થઈ રહ્યા છો.
આ છોકરાઓ અમારી વિઝિટ કરવા આવ્યા, એટલી ખુશી થાય છે ને કે પહેલી વખત આવ્યા.
ચલો હાલો આપણે નીચે જઈએ.
કઈ નહીં, હવે આયા છે છોકરાઓ તો બેસવા તો દો,
ના ના, હવે આવ્યા છે તો હવે રહીએ થોડી વાર.
ના ના, આ
એને જોવા દો,
આયા તો બે વાગે થોડી વાર.
હા,
એ લોકોને જોવા દો.
કે જોવે અમારી બાલ્કની વ્યૂ જોવો તમે. લિફ્ટમાં આવી કે દાદર ચડીને આવી વાચા? હે વાચા, લિફ્ટમાં આવી દાદર ચડીને આવી?
આજે જોઈ તને
તો હવે હું કંઈક બરાબર થઈ ગયું વાચાને.
અત્યારે દેખાય ડેડીની આ.
હા, તાર ડેડીની આંખ તો કાલની છે વાચા આવી.
બંધ કરી દે.
કાલ તો એનો મૂડ નતો, અત્યારે પૂછ્યું.
ઓકે, હા.
ના, હું જોઈ હતી પણ આટલી નહોતી લાગતી.
કહાન કેવો રૂમ લાગ્યો મમ્માનો?
કહાની નતો આયો.
હે, કહાની નથી એટલે પણ પહેલે વખત ખાલી જસ્ટ આવ્યો તો એ તો હું ભૂલી ગઈ કે તું અમારા રૂમમાં રહે છો. એ
આમ તો આ બે બાજુના રૂમ આપ્યા આ દરવાજા ખુલી જાય.
એવું લાગે આ વર્ષોથી મેળા ન હોય કોઈ માવું ને એવું.
હા, તો આ દરવાજો ખુલી જાય.
આપ્યો તો તમે કામ થઈ ગયું.
ના, એમને જો ક્રીસ હોત ને અને બે લીધા હોત ને તો સેમ એવું થઈ જત, ખુલી જત.
આ તો થાત.
હા,
હમ હમ
રાત્રો નીચે ઉપર અમારા બાજુમાં હોત કે.
યાસુ.
હાય કહાન, આજા બેટા.
તમારો ડોર નહીં ખોલતો, તમારી બાજુ બાજુમાં છે તો.
હા. આમ કઉ છું કે જો
નહીં, અમાર ડોર જ નથી.
દોડ જ નથી.
છોકરીઓને મા બાપ ના મેળવે ને વર્ષોથી એવું લાગે છે. એની મમ્મી સાથે એ થઈ વાચા ત્યાં જતી રહી.
એટલે મેં પિક્ચર મોકલાવ્યા, જોયા?
વાચા તને કેટલું હાથ હતા દીદી તાર જોયું?
બરાબર.
મેં ફર્સ્ટ ટાઈમ જોયું આવું એમ. કેટલા પેનિક થઈ ગયા હતા તારા પપ્પા આજે એમ.
એ યાશુ યાશુ, ના ના.
પપ્પા ને પંક્તિ ને મમ્મી તો રડવા માંડી હતી.
બધાય બધાય
રડે નહીં સારું, આહુડા તો આવી જ ગયા હતા.
આવડે આવી ગયા. તમને દેખાય કે મેં ગોગલ્સ પહેર્યા હતા એટલે મેં પહેરી
મને દેખાઈ ગયું તું,
वो तो
રાખ્યા.
તમારો ફેસ મને દેખાઈ ગયો હતો કે આશાબેન હવે રડે છે એવું લાગે છે.
તૈયાર થયો તો મેં આપણે હોસ્પિટલ ઉપાડી લેવું.
કંટ્રોલ કરી લીધો.
કંટ્રોલ કરી લીધો હતો તમે, ગુડ કંટ્રોલ. હા હા.
પથરીનું પેઇન થયું હતું ને ત્યારે તો ફાસ્ટ ફોરવર્ડમાં લઈ લીધા કે આને લઈ જાઓ.
હું કઈ તમારે જયારે પથરી થઈ ત્યારે તમારે આમ આમ સારું કે તમારો વારો આવી જાય. NHS કેટલું ડિફિકલ્ટ છે, એમે અમુક ટાઈમે કામ લાગે.
માથે પછી બોલાય નહીં ને મેં કીધું તું એની હાલત તો જો.
મેં
પછી હું એટલી રડવા મળી ને પછી એને તરત ને તરત જ એને લીધો, ને તો લે જ નહીં.
આશાબેન કોઈનું દુઃખ ન જોઈ શકતા હોય તો તમારું થોડું જોઈએ કે વિજયભાઈ અમે ઓળખતા ન હોય એનું ન જોઈ શકતા હોય.
ત્યારે બહુ હાર્ડ હતું એ દિવસ તો, કારણ કે એ સવારમાં, શું કહેવાય, અર્લી મોર્નિંગ એને ચાલુ થઈ ગયું હતું અને હું નાઇટ.
હા હા હા.
બાકી બધા થોડું
આજે છોકરાઓ છે ને ડિનર માટે બોલાવવા આવ્યા છે. આપણે દર વખતે જઈએ છીએ ને બોલાવવા એને કે ચલો ચલો એમ.
આજે અમે આપણે વાચાનું થયું ને, પછી આપણે બધા હોઈ ગયા, પછી હું અસ્મિતા પાછા બીચ ઉપર ગયા, ત્યાં બેઠા હતા, ત્યાં વાત કરતા હતા
કાન એટલે
રિયલી?
ક્યારે.
હા, 2 કલાક ત્યાં બેઠા.
હા, અમે 2 કલાક બેઠા, સનસેટ થયું ત્યાં સુધી.
આપણે રૂમમાં સુતા, એ લોકો ત્યાં હતા.
તો પછી અમે વાત કરતા.
બધાના પિઝા સરસ છે. બનાવડાવ્યા તમે લોકોએ? તે પનીરની બનાવી. ઓ ગુડ. હમ હમ આજે બહુ અલગ અલગ જાતના લઈ આવ્યા રાજસ્થાની
અમુક સેમ જેવું જ છે.
આજે વિજયભાઈની ભાષામાં કહીએ તો બખા બોલાવી દીધા, બખા પાડી દીધા.
બખા બોલાવી દીધા છે. હા હા,
છેલ્લો દિવસ છે ને આજે, એટલે છેલ્લું ડિનર છે ને આપણું, એટલે
કેકનો જ બે
છેલ્લું ડિનર છે આજે,
હા, એટલે
એવું જ છે.
એટલે આજે કેલરી ભેગી કરી લઈએ, વાંધો નહીં.
આ ભેગી કરી કરી લેવાની છે.
આમ તો ભેગી થઈ જ ગઈ છે.
સાચી વાત છે.
છોકરો, અમારા રૂમ પર આવો છો કે તમારા રૂમ પર જઈએ તમે લોકો? તમારા રૂમ પર જવું હોય તો ઓકે છે. આ તો જસ્ટ ખાલી પૂછું છું. હવે આજે વાંચા કે ને એમ, કાલે તું કે એમ. આજે પણ છેલ્લો દિવસ તું કે. ના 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 ના, તમે તમારે એન્જોય કરો, વાંધો નહીં તમે લોકો. ચલો, આવી ગયા પત્તા રમવા માટે. કહાન, કઈ ગેમ રમવી છે આપણે? મીમળાબા ગેમ જ રમવી છે અમારે બધાને.
આજા બેટા, તું આયા.
જોજે જોજે, અંકલનો પગ છે ત્યાં. આપણે છે ને પેલી ગેમ એવી રમીએ. તમને યાદ છે કે તને કહું કેવી રીતના છે એના રૂલ્સ? તને કહું, તને યાદ છે રૂલ્સ ગેમના?
હા, યાસીન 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 બોલજો.
યાસીને યાદ છે, પણ બધા એક ગેમ એવી રમીએ કે બધા શીખી લઈએ એક વખત આપણે રમીને, પછી આપણે ચાલુ કરીએ.
સર, ધક્કો મારજો મારા બેગમાં.
તને યાદ છે?
નહીં નહીં થાય.
કહાનને યાદ છે હે ને?
હા, તો લ્યો, પાંચ પાંચ જ આપો
6 થયા. 6 થયા.
સપોર્ટ કરી દઉં વચ્ચે.
બધા. ઉપરનું એક પાછું આપી દો. હાલો.
આ વખતે મને તો ટીકુ ફેર ગેમ રમશે, પણ ચારમી બાજુ બેઠી એટલે ફેર ગેમ નહીં રમી શકે ટીકુ.
આ કઈ ક્રિસ્ટુડો થયો છે, તમારે સપોર્ટ કરશે. ક્રિશુભાઈ તમારે સપોર્ટ કરે.
હા, એ વાત સાચી. અમે
કચામુ.
હા, બે પત્તા તો મિનિમમ તારે રાખવાની, 7થી નીચે કરવાની કોશિશ કરવાની.
હા હા કોઈનમાં શું કરે હોય તો કે કોણ ચારમી જીતી અને મારે કહાન જીતો.
એક ગેમ કરવાની.
Congratulation Kahan and Charmi, both of.
ચલો કે હું કામ પણ
મને એમ થયું કે એને શું કર્યું. આજે લાસ્ટ નાઇટ છે આપણી હોલિડેની, પતી ગઈ, પણ હવે ધંધે ચડવું પડે ને તો નેક્સ્ટ
છૂટી ગઈ.
તો નેક્સ્ટ હોલિડે થાય ને, કામ કર્યા વગર કોણ નેક્સ્ટ હોલિડે કરવા દે આપણને?
હોલિડે કરીએ ને. પ્લાન તો કરી નાખ્યા હોય કે હાલો આ કરશું ને આ કરશું ને, પછી છોકરાઓના તો આ પરથી નહીં મોટા પ્લાન છે એ લોકોએ તો.
સાચી વાત છે.
હમ
છોકરાઓ, મજા આવી ગઈ હોલિડેમાં? એન્જોય કર્યું?
હમ
વધારે શું ગયું?
નહીં, તને શું ગમ્યું કહાન તને હોલિડેમાં? શું? ઓકે, તને એ જ સેમ.
તારો તો ટોપિકમાં આવશે જ નહીં એ લિસ્ટમાં. બીજું જે ગમ્યું હોય બોલ.
બ્લુ સિટી, ઓલું વ્હાઈટ બ્લુ સિટી.
ચાર્મીને?
બધું.
મને તો મદીના.
મને મદીના, આપણું જે પ્લેટ.
મને બ્લુ સિટી અને બધી એની જે ટ્રેડિશનલ વસ્તુ છે ને એ બધી.
મને મને બ્લુ સિટી ને મને બ્લુ સિટી, મદીના બે.
બધું સારું હતું, ખાલી ખાવાનું થોડું ખરાબ હતું.
તને તો બીચ જ ગમ્યો હશે અત્યારે આજે સવારે.
<laughs> આજ સવારનો બીચ વાંચા માટે યાદગાર રહી જશે એને. હવે ક્યારે પાણીમાં નહીં પડે વાંચા, ગમે એટલું વોટ હશે ને તો પણ દરિયામાં તો નહીં જ જાય. રાજેશ રાય, તમને શું ગમ્યું?
મને આ રહ્યું આ મદીના અને ઓલું બ્લુ સિટી. બીચે ગયો.
બીચે હાલ મજા આવી.
મને બધું જ ગમ્યું.
એટલે 3 દિવસથી તો ખાવાનું વાંધો નથી સાંજે.
મને તો હજી મને તો આજે હું ખાઉં છું ને ઓરેન્જ, હજી મને 2-4 દિવસ ચાલે.
શાક બની જાય છે.
પણ હવે ઘરે જઈએ, હિમાંશુ કીધું એમ જેમ કે કામ પર લાગીએ અમે. દિવસનું
દિવસ હોય ને.
2 weeks.
2 weeks.
2 weeks, 12 days.
12 days અથવા તો હા, પણ એનાથી તો નાનું નહીં જ.
5 જ દિવસ હોય ને સી.
પછી મારે તો ખાવાનો પ્રોબ્લેમ ને, એટલે હું એમ કહું 5 દિવસ રાખીએ.
Well, I swear you did something and your food was really nice on your cruise. Yeah.
હવે એ લઈ લો, પણ ફૂડનું શોર્ટ કરી દેવું.
પ્રિન્સેસમાં નાઇસ હતું.
કે આ છે કે આપણે ફૂડનું શોર્ટ કરશું, પણ આપણે એ શું કંઈક બે વિકત કરવી છે. ચલો હાલો, કે બધાની નેક્સ્ટ હોલિડે મસ્ત હોય.
સાચી વાત છે. મારે તો હમણાં જ થશે ને, 2 દિવસ પછી.
એ વાત, બસ એકલા એકલા ના હોલિડે, આપણે આખા ગ્રુપની વાત કરું છું.
હા, બરાબર.
ગ્રુપ હોલિડે સરસ હોય અમે છોકરાઓ સાથે નહીં.
હા.
કવા છે અચ્છા કે
આમ જોઈએ તો આપણે 2025 તો ઓલમોસ્ટ પેક જ નથી.
શું પેક છે?
અમારે તો કઈ નથી બુક.
હવે કઈ પેક નથી, હવે શું પેક છે? હવે હાવ ફ્રી છીએ આપણે અમે.
ઓક્ટોબરમાં.
જુલાઈમાં.
જાય જ હું સમર હોલિડે.
આપણું પેક છે, તારું
મારું પેક છે.
અને એ પણ આવવાની છે ને?
ઇન્ડિયા જ એનું તો આ વચ્ચે ન્યુયોર્ક જાય ના, ઇન્ડિયા પછી ન્યુયોર્ક થશે ને ચાલી તારે.
એટલે એનું પેક છે. આનું શું કરવાનું છે? ઇન્ડિયાનું કેમ છે? એનું બેનું ઇન્ડિયા જ છે.
બે જશે એટલે બે જશે.
If I'm going, I'm getting my nose pierced.
Okay.
Okay, બંને ઇન્ડિયા માટે. અમે લોકો ઇન્ડિયા માટે છીએ. કદાચ તું પણ ઇન્ડિયા જઈશો.
ઓગસ્ટમાં લગભગ.
મે બી.
જાત્રા નહીં હોય તો નહીં આવું.
જોઈએ હવે.
પાકું છે.
હા, એટલે કહું જોઈએ હવે.
એટલે કોઈ જાત્રા હશે તો વિચારશું.
આપણે બીજું ધામ લઈશું આપણે એમાં.
બીજું કઈ જગ્યાએ?
વરસાદ વગરના.
તો
એક જ ધામ વરસાદ વાળું છે એ.
કયું?
બદ્રી કેદાર ને એ ચાર ધામ. બાકીના બીજા જે મેઇન ચાર ધામમાંથી બીજા ત્રણ ધામ તો દ્વારકા આપણે જે એવા હોય એટલે દ્વારકા કેન્સલ રાખી બીજાના બે કરીએ કે ને, તો એ બધા કરીએ કે ને ધામ એ.
બધા કરવું તો થાય.
કે જોઈએ જાત્રાનો કેવો પ્લાન થાય છે.
ભગવાનની ઈચ્છા હશે તો જઈશું.
હા.
આપણે જાત્રા બાબતમાં ભગવાન બોલાવે તો જવાનું એવું નક્કી જ છે.
પણ તો જ જઈ શકો એવું હોય.
એટલે ભગવાન બોલાવે તો જવાનું એવું નક્કી છે.
કઈ નહીં.
એટલે બહુ બહુ નહીં ટેન્શન લેવાનું જાત્રા બાબતમાં.
ના ના ના, થોડુંક તો લેવું પડે. આપણે થોડુંક વિચારવાનું, ભગવાનને કહેવાનું, બોલાવો જલ્દી અમને એમ.
હા, એ વાત બરાબર, એ વાત બરાબર.
આને હે ને દાદાને દાંત આવે છે કાને.
કાના.
હા. કઈ નહીં, ચલો કે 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 હું રાજુ મામાને છે ને રીંગણા, આ રીંગણા તોળાઈ કહેવાય એમ. આ છોકરીને કેટલી મજા આવે છે. હરકું હરકું.
આવું હોય તો લઈ જાઓ.
કઈ નહીં, સારું ચલો, ગુડ નાઇટ બધાને. ભૂખ તો લાગી જ ગઈ હોય ને, કેમ કે વહેલો આ લોકોએ ડિનર કર્યું. હવે આલુ સેવ ખાવી છે.
જાગીએ એટલે ખાવાની ઈચ્છા થાય, નતર ન થાય.
હા, થાય જ. હમ.
કહાના તારા છે.